સતલાસણાના નવાવાસ રાજપુર ગામે ખેતરમાં ઝાડ સાથે લટકેલી લાશ જોવા મળી. આ સવારે નવાવાસ રાજપુર ગામના પરમાર વીરાભાઈ વહેલી સવારે પોતાના ખેતરમાં તેમની પત્ની સાથે નીકળ્યા હતા. ત્યારબાદ થોડા સમય પછી તેમની સાથે ગયેલા પાડોશીએ ટહુકા કરતા કોઈ અવાજ આવ્યો નહીં, ત્યારે બધી મારીને જોયું તો વીરાભાઈ પરમાર ઝાડ સાથે લટકતા જોવા મળ્યા. પાડોશી નજીક આવીને જોયું તો વિરાજી પરમારે દોરડા વડે ગળે ફાંસો ખાઈ લીધો હોય એવું જોવા મળ્યું. ત્યારબાદ બાજુમાં એક ઓરડીમાં જોયું તો તેમની પત્ની પણ લોહીલુહાણ હાલતમાં જોવા મળી હતી. લોકોના મુખે જાણવા મળ્યું હતું કે વીરાભાઈ પરમારે પહેલા તેમની પત્નીને કુહાડીના ઘા મારી હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ ઝાડ સાથે લટકી ગયા હતા. હત્યાનું કારણ હજુ અકબંધ. સતલાસણા પોલીસ ઘટના સ્થળે દોડી વધુ તપાસ હાથ ધરી. Reporter Kashyap Raval, D T News Live twenty four, Satlasana.
મારો ભાઈ સારે, હું એની બેન છું ને એની સૌથી મારી બેન મોટી અમદાવાદમાં રહે છે, એ બી આવે છે. મારા ભાઈએ જમી અમને પૂછ્યા વગર વેકી મારી છે. અમરલાએ દબાણ કર્યું નથી કરી એ મને ખબર નથી. એને મને નોંધ પડી એટલે મને ખબર પડી. મેં નોંધ જોઈને મેં ઉતારા કાઢીને મેં વધારે અરજી આલી છે. મારા ત્રણ છોકરાની, એની મમ્મીની, મારી, મારી બે બહેનોની વધારે અરજી મેં આપી છે. વધારે અરજી આપી એમને પૂછ્યું છે, એનો કોઈ અમને જવાબ આપ્યો નથી. એને ટોર્ચર હમલાએ કર્યું નથી કર્યું અમને કોઈ ખબર નહીં. અમારે જમીન જોઈતી હતી. ભાઈને હેનું પ્રેશર છે, હું છે, અમને કોઈ માહિતી નથી. મારા ભાઈને હમલે આવી લાશ આપશે ને તો લાશ ઉતારવી છે, લાશ ઉતારવી નથી. પાર્ટી સાક્ષીના બે મારી જે સાક્ષીમાં સહી કરે
બે મહિના પાંચ લાખ રૂપિયા હું સ્થળ ઉપર જ ભરી દઉં છું. રિટર્ન જમીન અમારા બાળકોના અને મારા શાળાના ઘેરથી તું રિટર્ન કરી દે, બરોબર? તારા પાંચના નહીં, દસ જોતા દસ આપવા હું તૈયાર.
હું બંધાણી હતી એના માટે, પૈસા માટે.
ભાઈ, પાર્ટી બોલાવવાનું.
અમારે સાક્ષી
એક પ્રેશર જ એના પર ગુનો જ એના પર દાખલ કરવો પડે.
લાવો બેનને લાવો.